મુકે યાદ કીજરે હાલારજી જતણ જતણ જા સાવરા વાગડ દેશ મે હાલારજી જતણ. હા, એ હું હમણાં ગવડાવું તો ત્રણ સભ્ય મેં સરસ ગીત ગાઈ દેશે. એક આપણે ટ્રાય કરીએ.
હા.
આ જીવને આ સમજણ આવી નહીં, જંજારમાં જિંદગી ચાલી ગઈ. કે હલરે વરજારા તો કે કછડો વતાયા, કછડો વતાયા ને વલો વાગડ વતાયા.
એ સ્ટાર્ટમાં kutchમાં આયરની દીકરી હોય પહેલી દિવાળી હોય.
અચ્છા,
હલ રે વણજારા તો કે કછડો વતાયા.
ક્યા બાત હે, ક્યા બાત હે,
હા, સુખના દુઃખના તડકામાં સુખની એ શાવશે, એ પગ પડે પાછા તો એ જ પૂરે હામ છે. હો કદી ન વિસારીએ એ ગુણ એ મના, કદી ન વિસારીએ ઉપકાર એ મના. ઓ બેનો ઓ ભાઈઓ, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
વાહ, ક્યા બાત, વાહ દિવાળીબેન વાહ, ખૂબ આનંદ આવ્યો. અને દર્શક મિત્રો, kutchની ભૂમિ ઉપર છે અને આમ દેશી ગામ છે અને આમ તો ધંધા સાથે અને કલા સાથે જોડાયેલું આ ગામ છે kutchનું. દિવાળીબેનના ઘરે આવેલા છે, તેમના માતા પિતા છે, વાલા બાપા છે અને પુનીબેન મારી સાથે છે, તેમના માતા પિતા. અને બેન ખૂબ ખૂબ ધન્યવાદ. આ લોકોને ગમે છે એવી રીતે રજૂઆત કરીએ છીએ.
ચોક્કસ ચોક્કસ.
અનેક સંઘર્ષોમાંથી બેન આવ્યો, થોડી વાતો કરી. બેઝિક માતા પિતા સાથે છે. હંમેશા ઇન્ટરવ્યૂમાં એવું થતું હોય કે માતા પિતાની વાત થતી હોય, એમને સંઘર્ષો જોયેલા હોય, એમનો પાયો હોય છે સંઘર્ષમાં.
જોઈ લાવો. સાચી
તો હવે એવી રીતે કંઈક નવી થીમ અપનાવીએ છીએ કે લોકોને માતા પિતા જો થોડી વાત કરી તો વધારે આનંદ આવે છે.
સાચી
વાલાભાઈ સાથે થોડી વાત કરીએ. દિવાળીબેન, તમારી સાથે તો સંવાદ કરવો જ છે બીજા પડાવની અંદર વ્યવસ્થિત સેટઅપ ઉપર જઈને.
છે. કાંઈ વિજયભાઈ, ચોક્કસ.
વાલાભાઈ, શરૂઆત થઈ બેનની. બેનમાં કલા છે, આપણે કહીએ ને ગાવાનો જે રણકો, કચ્છી રણકો અને જૂનો ટોન કહીએ છીએ, કચ્છી જૂનો ટોન, એવા સૂરથી બેન ગીતો ગાય છે. અને અત્યારે તો સોશિયલ મીડિયાનો યુગ છે બેન, પણ તમારી જે શરૂઆત હતી ને એ આજથી પંદર વર્ષ વીસ વર્ષ, અત્યારના અનેક આધુનિક જે કલાકારો છે તમારી પાસે શીખેલા છે.
નહોતું ત્યારે આવું.
અને એ ઓડિયો કેસેટનો યુગ, ત્યારે સંઘ ત્યારે સોશિયલ મીડિયા ન હતું.
કદાચ સાદા ફોન બી ન હતા એ લેન્ડલાઈન ઓલું ફોન જ આવતું હતું ત્યારે તો.
હા હા, એ સમયમાં તમે આવેલા સિનિયર આર્ટિસ્ટ છે, ખૂબ જૂના આર્ટિસ્ટ. થોડી બેઝિક તમારી રીતે વાત કરો.
અમારે એવો હતો વિજયભાઈ, બે હજાર એકમાં ભૂકંપ આવ્યો.
અચ્છા.
ભૂકંપ આવ્યો, બાપદી એક ગીત જોડ્યું કચ્છીમાં.
અચ્છા.
સામાજિક અહીંયા સંસ્થા હતી એફઆઈ એફઆઈ અમેરિકાની, આ મકાન બનાવી દીધા, એમાં ગીત જોડ્યું.
હમ હમ
એમ દિવાળીબેન બોલી અને દીવી બોલવા ફાધર આવ્યા હતા, રાજકીય નેતા આવ્યા હતા, જે આજ નાળાપા ગામમાં સાધુ સંત પધાર્યા, આજ નાળાપા ગામમાં શાંતનો માહોલ હતો, kutch હતો મન ગમતો, આવ્યો રે કાળનું કરવે કાળ એટલે ભૂકંપ.
હા.
આ દિવાળીબેન બોલ્યા અને મારા મોટા ભાઈ સુ ગોપાલ બાપા એ સાંજના ઘરે આવ્યા કે દિવાળી તારો સુર બહુ સારું હોય, તને હાર્મોનિયમ લઈ દઉં, તું કલાકાર કલા મજા લાઈનમાં ના અમે ખાતો પીતો ઘર છે.
અચ્છા.
ને અમારી આયર સમાજમાં કચ્છમાં કોઈ દીકરી બહાર નહીં, કોઈ કલા ન ગાય, ગાય નહીં, સ્ટેટમાં ન ગાય.
નહીં, એ સમય એટલે કંઈક ઓગણીસો કે બે હજાર એકમાં?
આ એ સમયમાં બે હજાર એકમાં એકમાં એ સ્ટાર્ટમાં કચ્છમાં આયરની દીકરી હતી પહેલી દિવાળી હોય.
ઓકે. અચ્છા.
એમાં આયર સમય એવું વાતું થઈ જાય, આ દિવાળી શું આયર દીકરી બોલતી શું કરશે, એના સ્ટેટમાં જાવો આ સમાજમાં ક્યાં હાલે, પણ કુદરતીને હવે તો કંઈક કલાકાર થઈ ગયા એને પાછળ સની સનીને સ્ટાર્ટમાં બાબા ગોપાલને જે દિવાળી ગા.
હમ
અને હુંથી બે હજાર એકથી એ સ્ટેટમાંથી લઈને આગળ લેવાવાળી જીવીબેન કાપડી રંગ
હમ જે અત્યારે દેવ
હા.
એના ગુરુ કહેવાય.
થઈ ગયા હમણાં જ.
સ્ટેટમાંથી બે હજાર બે સો રૂપિયા, બસો રૂપિયા હું ગાડીથી મેળવા જાઉં, તેડવા આવું સવારમાં, અને બસો રૂપિયા નાઇટ.
અચ્છા, બસો. હમ
અને એ હું સ્ટેટમાંથી છે ને આસ્તે પગલાં ભરતે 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 એટલે પહોંચ્યા પાછા પાછા.
ધીરે ધીરે આગળ. દિવાળીબેન, માતા પિતા માટે ગીત ગાયું છે. શરૂઆતમાં એમને છે ને ભોગ આપ્યો અમારે સૌરાષ્ટ્રમાં, કંઈક એમનો મહત્વનો ફાળો હોય, કેવા સંઘર્ષો એને સહન કર્યા તમને આગળ લઈ આવવામાં. માતા પિતાની વાત કરો તમે થોડી.
કદાચ હું મોઢે એનું વર્ણન પણ ન કરી શકું વિજયભાઈ, ચોક્કસથી, કારણ કે બહુ સંઘર્ષો.
હા.
જેમ પપ્પાએ વાત કરીને કે આહિરની દીકરી સ્ટેજ ઉપર એક તો એ લાવીને એ જ મોટી વાત હતી, કારણ કે બધા વાતો કરે કે આહિરની દીકરી કાંઈ ભજન ગાય, ખોટી વસ્તુ છે, આ નથી બરાબર, અને કલાકાર બની પણ ન શકે એવી એક જો કે માણસ ધારણા હતી.
હા. હમ હા.
કારણ કે એ જેમ વાત કરી કે સોશિયલ મીડિયાનો કાંઈ જમાનો બી ન હતો, ન મોબાઈલની કોઈ એવી સુવિધા હતી, લેન્ડલાઈન હતું, હતા અમુક ગણે મોબાઈલ પણ એ ગણ્યા ગણ્યા એમ કે બહુ સારા ઘરનું વ્યક્તિ હોય એની ગણે, બાકી કોઈ મોબાઈલની એટલી સુવિધા હતી નહીં.
હા. હમ
દીકરીઓ ભણતી તો લેટરથી જ વાત થતી, એવું સમય હતું.
હા.
બે હજાર એક માં ગાયું અને બે હજાર ચાર પછી નવરાત્રિમાં જેમ બાપાએ વાત કરી એમ હું બે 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 ગીત ગાતી નવરાત્રિમાં. ગોપાલ બાપા આગળ લઈ આવી અને બે બે ગીત હું ગાતી. ત્યારે ગોપાલ બાપા એક લાઈન પકડાવી, જેમ તમને એમ પહેલાં બી વાત કરી કે ચલો ગોપાલ બાપાએ કીધું કે પપ્પાને કે દિવાળીને આ લાઈનમાં આપણે લાવીએ, પણ એની જોડે જોડે ગોપાલ બાપાની ને પપ્પાની મહેનત તો ખરી જ, પણ એની જોડે જોડે મારી માની.
હા. હમ બરાબર.
હા, હું પ્રોગ્રામમાં વિજયભાઈ મને ત્યારે દીકરીઓ બધું ચૌદ પંદર સોળ વર્ષની ઉંમરમાં તો ઘરના જો કે જે કામકાજો છે એ બધા કરતી હોય, અને અમારે તો ભરતનું કામ જે તમે આ જોઈ રહ્યા છો આ બધું, હા, તો ત્યારે બહુ ભરતનું કામ, પણ મારી માએ મને એ લાઈનમાં ન મૂકી.
હમ હા હમ
એને મને આવી રીતના સપોર્ટ કર્યો કે મારી દીકરી કને આ કળા છે ને તો એને હું સપોર્ટ કરું, કારણ કે જો બધાને સપોર્ટ હોય પણ માનું ન હોય અને ઘરમાં મને કામમાં લગાડી દે તો પૂરું થઈ જાય.
હા
ક્યારે નહીં.
હમ
હું સત્તર અઢાર વર્ષની, ઓગણીસ વર્ષની, વીસ વર્ષની હું પિયરમાં થઈ ત્યાં સુધી આ લોકોએ ખૂબ સપોર્ટ આપ્યો છે. માએ પ્રોગ્રામમાંથી આવું એટલે સાંજે જમવાનું તૈયાર, હું હવાનો ઉઠું એટલે મારું બધું તૈયાર રાખે મારી માં, કે મારી દીકરી ગઈ છે ને એના નામ માટે, એની પૈસા માટે નહીં, કારણ કે આ લોકોનું ઘર તો પહેલાં જ ઠાકરની ને દ્વારકાધીશની મહેરબાનીવાળું ઘર છે.
હમ હા
હા, પણ એને એક હતું કે મારી દીકરી એટલી એને શોખ છે ને આ વસ્તુમાં જવાનો ને કરવાનું, તો મારી દીકરીનું એકવાર નામ થાય.
હા
એટલે આ લોકોએ બહુ મારા માટે કર્યો છે. કદાચ હું એની એટલી બધી ઋણી છું કે કદાચ કે ગમે એટલા ભગવાનને મને અવતાર પણ દે ને તો મારા મા બાપ આ જ હોય.
હમ હમ હા વાહ બેન, સરસ વાત કરી. આપણે માતા પિતાના ઋણમાંથી ક્યારેય મુક્ત ન થઈ શકીએ અને એમને સંઘર્ષ જોયેલો છે. અત્યારે સોશિયલ મીડિયામાં અત્યારે શું કલાકારનો યુગ, દરેકને પ્લેટફોર્મ સરળતાથી મળે છે. માતા પિતાને અત્યારે મહેનત નથી, અત્યારે સોશિયલ મીડિયામાં થોડી મહેનત કરવી પડે.
મળે છે ત્યારે. હા, ચોક્કસ.
તમે સોશિયલ મીડિયામાં એક્ટિવ રહો, રીલ્સો બનાવો, ગીતો બનાવો, કવર આલ્બમ સોંગ, તો ત્યારે એ જમાનો નહોતો, એ માતા પિતાને સહન કરવું પડશે. વાલભાઈ, થોડી વાત કરીએ આલ્બમ ગીતોની, હું થોડીક પણ તમારા માતાને સાથે થોડી વાત કરીએ.
હા, બહુ.
ત્યારે પરિવાર શું કહેતો, પરિવાર કહેતો હોય, સમાજ કહેતો હોય, ગામ કંઈ કહેતું હોય, એ દિવસો કેવા હતા? તમે પકડો તો વાંધો નહીં.
અમે તો પરિવારનું જે સપોર્ટ બધે કીધો, ભાઈએ કીધો અને કાકા બાપાના દીકરા બધા ભેગા જ હતા. અને બીજા હે અમે જોયો નહીં કે જે બોલે તે ભલે બોલે, પણ અમારે તો છોકરીને રસ્તો હે તો સારો હે, ભગવાન નામ હે.
હા
અમારા ઘરમાં પહેલાં પણ હતો, અમારા સાસુજી હતા એની દાદીમાં, અમે ઘરમાં એના બાપા ભાઈ બધા ભગવાન નામ રાતે રાતે જમીને જરીક વાર ભગવાન નામ લેતા અને એનો અવાજને બધેને સારો લાગ્યો તો બધે સપોર્ટ કર્યો કે હવે આપે આને આ સપોર્ટ કરીએ અને ભલે એ શોખ હે ને આપણું બધે નામ રોશન કરે, ભગવાનનું નામ હે, અમારો ભક્તિવાળો ઘર હતો પહેલાંથી જ સપોર્ટ એને ફૂલ કર્યો અને આજ સુધી એટલો જ સપોર્ટ આજની તારીખ લંગણે એની દીકરી વે તો રાખીએ.
હમ બરાબર બરાબર.
હમણાં બધા આખા કુટુંબનું પરિવારનું પેલો એને બાપનું, મારો મોટા બાપા હતા એનું બહુ એને શોખ હતો કે આપણે આ છોકરી રસ્તો સારો હે, ભગવાન નામ હે, પહેલાંથી જ આપણું ઘરમાં હે ભક્તિનું, સાસુ બહુ જ નામ ભગવાનનું લેતા અને ભગવાને કુટુંબમાંથી બહુ દયા કીધી, ભગવાનનું નામ હતો ઘરમાં, તે બાપાને સારો રસ્તો હતો અને એને અહીંયા મારો ફૂલ સપોર્ટ છે.
હમ હમ હા બરાબર. હા.
ગામના કે આયરની દીકરી આ મહેનત ખોટી કરે છે કે કોઈ કલાકાર કે આયરની દીકરી કોઈ છે નહીં કે થાય નહીં ભણે અને આ કુટુંબ મહેનત કરતા હે પણ એ દીકરી થાય નહીં.
હમ. અચ્છા. હમ.
પણ અમારા બધા પરિવારનું, ભાઈ એનું, એના કાકા બાપા પાંચ ભાઈ હે, એ બધેનું સપોર્ટ, આખા પરિવારનું અમને ફૂલ સપોર્ટ. છોકરા અમારા બાપાના દીકરા એના બાપાના દીકરા ભેગા જાતા.
હમ.
પહેલાં આજથી પહેલાં ઘણા વર્ષ પહેલાં તો આ તો સાધન ન હતો, પણ અમારે તો સાધન હતા, બાપાના સાધન હતા, તો એને ફૂલ સપોર્ટ. રાજકોટ જતા ભેગા, છોકરીને બહુ સપોર્ટ.
તમે ગામડાની શૈલીને કચ્છી મિક્સ કરો છો ને એ આનંદ આવે છે. બાકી શુદ્ધ ગુજરાતી દરરોજ
સાહેબ
એ પાછું હજી મિક્સ
સાંભળીએ,
બોલતા નહીં
કરશે.
દેશી મિક્સ થાય છે. અને તમે સત્સંગી લાગો, મતલબ કે તમે
અમને.
હા ને ગવડાવો હમણાં
હા, બહુ પ્રેમ
કીર્તન બોલો,
ગાશે, એક તો ગાશે.
ખરો ઘરમાં અમે ગાઈએ, ભગવાન નામ લઈએ.
એનો ટોન જોવો તો મારા કરતા વિશેષ ટોન છે પાછો એ કહી દઉં.
તમે એક સાંભળીએ કીર્તન કે માં સંભળાવો એક અમારા દર્શકને.
હા, એ કીર્તન સંભળાવ મસ્તી સારું લાગતું હોય નહીં.
તમે ગાતા હોય ને તમને વધારે ફાવતું હોય ને કઈ વાંધો નહીં.
કે રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી માનખો મળશે નહીં. અહંકાર અભિમાન કરશો નહીં, ફરી ફરી માનખો મળશે નહીં. હે મેવાડના રાણાએ અભિમાન કીધા, હે મેવાડના રાણાએ અભિમાન કીધા, અભિમાનમાં એની મીરા ગઈ, ફરી ફરી માનખો મળશે નહીં.
હા, સરસ સરસ. આ મિત્રોને આ વાત કરી છે, આવા તો અનેક દબાયેલા અવાજ હશે હો. ત્યારે સોશિયલ મીડિયા ન હતું, બાકી માં પણ કલાકાર હતું.
આ તો હજુ એ નીચા સુરમાં ગાયું છે.
હે
આ તો આપણે બીકમાં ગાયો હોય ને તો નીચે ખોલાય ગાતા અને એવા નહીં.
હા, આ તો છે ને, હા, એટલે હજી હજી એનો ટોન જે છે ને એ સમજી લો કે ત્રણ સફેદ.
હા, અચ્છા
હા, એ હું હમણાં ગવડાવું તો ત્રણ સફેદ મેં સરસ ગીત ગાઈ દેશે. એક આપણે ટ્રાય કરીએ થોડું થોડું.
અચ્છા, હા, કઈ વાંધો નહીં, સંભળાવી.
હા, હું એને ટોન આપીશ ને એટલે પકડી
હા
કેવા તો વેલા નહીં ને
લેશે.
હા, બંને સાથે ગાવ તો પણ
થોડોક આમાં બીક લાગે કે બોલેલા નહીં.
હા, બહુ સારું ગાશું પાછું.
અમને વાંધો નહીં, બંને સાથે ગાવ એમ પણ કઈ
સાથે મા દીકરી એક જ અવાજ થાય એમાં,
એક જ ટોન છે.
વાંધો નહીં, એક સાથે.
સાથે એમાં થાય અવાજ.
આ પ્રથમવાર રેકોર્ડ બનશે કે મા દીકરી સાથે ગાયો.
બીજો કોઈ ગાવે મા દીકરીને એવા જ થાય એમ ક્યાં ગાતી હોય ને હવાર
હા,
મારી ગાય
બોયમાં ઉઠું પ્રભાતિયા ગાઈએ તો આજુબાજુ વાળા સાંભળે,
પ્રભાતિયા ગાઈએ. હા, જન્માષ્ટમીને
અચ્છા,
એક જ અવાજ
એવું નિયમ કે ચાર વાગે ઉઠી મા દીકરી
હા,
અમારે અમારા
એ આવી જાય કે હું મળી જાઉં એના ભેગી.
બારલા ભળે.
બરાબર.
પરિવાર, અમારી મા અમને
મા દીકરીને
હા,
કોઈ પણ એક ગીત બંને સાથે સંભળાવો.
બહુ ભરે. મારી સાસુ ભેરો મારો અવાજ મેચ થતો.
આ જીવને આ સમજણ લાગી નહીં, જંજારમાં જિંદગી ચાલી ગઈ.
સમજણ લાગી જિંદગી
આ જીવને આ સમજણ આવી નહીં, જંજારમાં જિંદગી ચાલી
ગઈ.
આઠે રે પોર એના આપ વખાણે, નિંદામાં નવરો
ક્યાં બાત,
નહીં.
આઠે રે પોરૈના આપ વખાણે નિંદામાં નવરો નહીં. એ માના ગુમાનમાં મસ્ત રહે, પણ માના ગુમાનમાં મસ્ત રહે, પણ દયાનું છાંટો નહીં.
ક્યા બાત,
આ જીવન આ સમજણ લાગી નહીં, જંજારમાં જિંદગી ચાલી ગઈ.
ક્યા બાત,
આ જીવન આ સમજણ લાગી નહીં, જંજારમાં જિંદગી ચાલી ગઈ.
વાહ બેન, આનંદ થાય છે. આ હજી એક મારે સાંભળવું છે, કારણ કે આ પ્રથમવાર એવું બને અને બને મળતો સુર છે ને એ વાતનો આનંદ છે બેન, પ્રશંસા નથી, એક સરખો મળતો સુર.
ટોન જોઈને. હા, બસ ઈ જ ઈ જ ઈ
આ તો તમે દેખાવજો, આ કદાચ ન દેખાતો એનો ઓડિયો હોય ને તો કોઈને ખ્યાલ ન આવે કે ભાઈ ડબલ અવાજ કરેલો છે, ડબલ લેયરનો અવાજ લાગે.
ખબર ન પડે. એટલે મારું આ ટોન છે ને આના ઉપર ગયું છે, મમ્મીના ઉપર.
હા, ડબલ લેયર કરેલો હોય ને આપણે કહીએ ને ડબલ લેયર, એના જેવો. એટલે કચ્છી હજી એક મારે સાંભળવાની ઈચ્છા છે.
જીજલ મુજા કઢલા પેટી મેં રખી દીજરે, આયલ મારે મુજા કઢલા પેટી મેં રખી દીજરે. જડે મું શરતી પેરીએ તડે મુકે યાદ કીજરે, જડે મું શરતી પેરીએ તડે મુકે યાદ કીજરે. હાલાર જી જતણ જતણ જા સાવરા વાગડ દેશ મેં, હાલાર જી જતણ જતણ જા સાવરા વાગડ દેશ મેં.
ક્યાં બાત, ખૂબ આનંદ થાય છે. વાલાભાઈ પાસે એ વાત કરવી છે, આપણે વચ્ચે ભૂલી ગયા. એ પણ તમે પણ ગાવ છો ને?
હું આ ના આવે કશી બસી
તમને કયા ગીત
એ ગીત એને
એ કો
ફાવે?
સરસ લખ્યું છે બાપાએ.
કયો કયો
ગીત લખે પણ છે.
જી, હલરે વણજારા ગીત લખેલું એમનો છે, જે મારો પેલો આલ્બમનું સોંગ ને જ્યાંથી મારું નામ થયું, કારણ કે ત્યારથી તો પછી આમ થોડું થોડું બે રૂપિયામાં જ હાલતું હતું, પણ પછી જે એક નામ થયું ને એ ગીત પપ્પાએ લખેલું હતું.
હા હા, બરાબર. તમારા પપ્પાએ? વાહ,
પપ્પાએ. અને બહુ પ્રખ્યાત કચ્છમાં એ ગીત છે કે હલરે વરજારા તો કે કછોડો વતાયા, કછોડો વતાયા ને વલો વાગડ વતાયા, બધામાં આ ગીત હા ફેમસ છે આ ગીત.
અચ્છા, હમ,
ત્યાં મારી જે ફર્સ્ટ આલ્બમનું આ સોંગ છે, ત્યારથી મારું નામ થયું.
બરાબર,
શિવ સ્ટુડિયો રાજકોટમાં આ ગીત પડેલું, એ પપ્પાએ લખેલું હતું, કારણ કે લેખન બહુ શોખીન છે.
હમ, વાહ. કારણ કે લેખ લખેલો એને હોય ને બેન, તો એની પરજ એને ખ્યાલ હોય છે, કયા રાગમાં ગાવું, લખનાર હોય એને બધું ખ્યાલ હોય, ભલે એનો સૂર એટલો ન હોય, એટલે તમે તમારી શૈલીમાં થોડું સૂરમાં ન મેળ પડે,
હા હા, સુર થોડું ઓછું હોય.
સોર ન હોય અમારે લખ્યો કરો,
પણ એની પરજ પરજ પરફેક્ટ હોય.
પણ માણસ એ લખે ને એક બોલે નહીં.
એટલે બોલે આ લખે અમે.
અચ્છા, તોય જે સંભળાવો.
જન્મ્યા એ જરૂર જવાના, દાનવ માનવ દૂતોમાં, શત્રુ દળમાં સામા લડતા રહ્યા નહીં રજપૂતોમાં. ધડકમળ ધારી લીધા અવધ નહીં અવધૂતોમાં, કાળ સર્વને સરખો વ્યાપે ભેદ ગળે નહીં ભૂતોમાં. નામ રૂપનું નાટક દેખી અંતરમાં વાગે છે, દાસ ગરીબ કે હર હર સમસીરે કાલ નગારા વાગે છે, ભાઈ કાલ નગારા વાગે.
વાલભાઈ, આ તમને આમ કંઈક ભજન કરેલા કે તમે આમ ગાવ છો, લખો છો, કેટલા ગીતો લખેલા, તમારી થોડી વાત કરો બે વાત.
હું મારી દિવાળી ભેરો બેહું, દીકરી ભેરો ત્યારે લખી હંગ.
અચ્છા.
હું કવિ નહીં પણ જાદા શક્તિ કરી પોતારે આ નિદાન બે બાપ દી બે તો લખી લઈએ, જોડી લઈએ, બોલી લઈએ, આમલાનો શબ્દ શું કહે હે, જ્ઞાનવાણી શું કહે એ અમે જાણી જઈએ.
હમ. નહીં, પોતાના નિજાનો. હા. અચ્છા અચ્છા,
આ મહાન સંતો હોય તેને હમ ભા મારી મા મારી મા હતા ને
બરાબર. આમ ભજન સાથે સંકળાયેલા ખરા, સંતવાણી સાથે?
ગુરુમુખી છે.
અચ્છા, બરાબર.
ગુરુમુખી, અમારે ગુરુમુખી. મારા મોટા ભાઈ ગોપાલ બાપા મારા ગુરુ, મોટા ભાઈ,
પ્રેમ કરો ભગવાન નામ માટે.
હમ.
મારી મા મારા ગુરુ, હિતા ગુરુ ભાઈ અમે. આ ઘરમાં ભક્તિ, ધંધો કરો પણ ભક્તિ, આ ચરણ વિચરણથી રહેવાવાળા
બરાબર બરાબર. હમ હમ. આ ભક્તિની કૃપા ઉતરતી હોય છે પરિવારમાં. વાલભાઈ, જે શરૂઆત કરીને કોઈ સ્ટુડિયોમાં, એ થોડાક યાદી કરી લઈએ આપણે, પરિવાર જીવનમાં આવીએ.
ભક્તિની કૃપા
શરૂઆતમાં તો બે હજાર એક બેનો સમય કપરો, ત્યારે ઓડિયો કેસેટ રેકોર્ડ કરવી, વન ટાઈમ રેકોર્ડ થતી હોય એટલે ચાર વાર પ્રેક્ટિસ કરવી પડે, સાત વાર એની તૈયારી અઘરી હોય. અત્યારે તો શું કે રેટ્રેક લાગે છે, ત્યારે રેટ્રેકનો યુગ ન હતો.
બહુ અઘરું.
તો કેવી રીતે જતા, કયા સ્ટુડિયોમાં ગાતા, એને થોડુંક એ વિસ્તારપૂર્વક એ જર્નીની વાત કરો આમાં દર્શક મિત્રો.
એ વખત બે હજાર એક બેમાં બાપ દિયા જાય ગાડી લઈ, ગાડી એક છોકરો મેલો ભુજનો, ભુજમાં લક્ઝરી બેસી રાજકોટ રાજધાની હોટલમાં ઉતરી ત્રણ રાતું એક કેસી આલ્બમ પાડવા માટે ત્રણ રાતું રહીએ અમે.
હા. હમ. અચ્છા. રાજકોટ. હમ. ઓ.
બાપજી ઉहाँ ખાઈએ ઉहाँ બેહી, ત્રણ રાતે એક એલ્બમ પાડે, વરી ચોથે પાંચમીની ઘરે આવી.
હમ. હમ.
એવા અમે બાર તેર વર્ષ કાઢ્યા.
બરાબર.
તેર વર્ષ તરી આ યુગ નહીં મોબાઈલ, આ તેર વર્ષ અમે.
હમ હમ.
અને તેની હકીકતમાં આ મારા ધંધાય નહીં આવા ધંધા માઠા પોતા પોતા.
નહીં.
હવે આ થઈ ગયા છે બે હજાર દસથી પાછળ, બારથી પાછળ, પહેલાં એટલા ધંધાય નહીં.
હમ.
અને ટીકટું ભાડા ખાઈ છે તેથી આવો કે નહીં કાંઈ, આ બસો રૂપિયા નાઈટ જડે એમ બાપ દી એમ મજા કરીએ એમ ભગવાનની મહેરબાની કરતે કરતે કરીને આજે એટલે પછી બાપ
બરાબર. હા. હમ. બરાબર. આ ગામ પર પ્રેરણાદાયી લાગે મને નાળાપા.
જબર બાપ. આ ગામમાં
સાધુ સંતો સંતવાણી.
આ ગામમાં ભૂકંપ થયો ને તે કૂતરો નથી મર્યો આ ટીંબામાં.
હા. નહીં
આ ગામમાં પાણી નહીં, પહેલાં તમે પહેલાં વાત કરી પાણી નહીં, જે નાળા પો નગરી કેળા કમ કરે, કાંસ ડુંગરતી ચોટી પે પ્યો પાણી ભરે.
નહીં.
એમાં પાણી પછી ચાર કિલોમીટર પગે જવું પડતું. તે હવે નાળા પો કયું છે, નાળા પો નાળા પો નગરી માણસોની માયા, આ ખીચે મેં હથ રાખી તો ગંગા નાયા.
અચ્છા.
આજે માણસને ગુંજા ભર્યા પડ્યા પીસીથી. આ નાળા પો શું કે સાધુ સંતોની દયા, ગરીબની દયા.
ક્યા બાત. હમ.
આ ગામમાં ચક્કર મારે તો બે ત્રણ હજાર તે માંગણ લઈ જાય.
હમ
કદાચ બે લાખ પાંચ લાખ એવું મોટું આવે ત્યાં તો આ ગામ દેવા
મળે.
હા
હર સમાજના માણસ આ ગામની ટીમાનું કુદરતી જે અમારા
બે લાખ બે ચાર લાખ રૂપિયા કાઢવા હોય તો બે કલાકમાં થઈ જ જાય. બે ચાર લાખ રૂપિયા કરવા હોય કોઈને, એવી જરૂરમંદ વ્યક્તિ આવી જાય ને તો ખાલી એક ફોન જ કરવાનો રહે કે તમારે આટલા લખીએ છીએ, અરે વાંધો નહીં લખી જ નાખો, પૂછવાનું જ નહીં.
હા બે હા વાહ, એટલે દાન પ્રેમી ગામ.
દાન પ્રેમી,
દાન પ્રેમી,
હે,
ભક્તિ પ્રેમી, દાન પ્રેમી,
ભક્તિ પ્રેમી, દાન પ્રેમી. કોઈ માણસ નાડાપાની નીરસ નથી ગયો વિરાજ વિજયભાઈ.
અચ્છા.
કોઈ બી વ્યક્તિ આવે અને નાડાપાને જે એકવાર નાડાપામાં રહી ગયું ને એ નાડાપાને ભૂલ્યું બી નથી.
કોઈને બોલે
એવી ભગવાનની દ્વારકાધીશની આ ગામ ઉપર મહેરબાની છે.
હમ.
બહુ ખાતું પીતું ગામ છે ને દલવાળું છે મેન તો.
દિલ દાતા.
અચ્છા,
હા, જેનું દિલ બહુ મોટું છે.
વાહ, ક્યાં બાત. તમારા વ્યવસાય ધંધાની થોડી વાત કરજો, કયા ક્ષેત્રમાં? ટ્રાન્સપોર્ટ ને?
ખેતી અને ટ્રક અને
અચ્છા, ટ્રક,
અચ્છા,
ચાય નકલે ફેક્ટરીનું ચાય નકલે કાચો માલ તેને કાઢી પોતે યુઝ કરીને મોરબી દઈએ અમે.
ચાઇના એટલે. અચ્છા. હમ.
આ અમારો ધંધો પાંચ ચારે પાંચે ભાઈનો, ગોપાલ બાપા પાંચે ભાઈ અમારે પોતાના છોકરો સંભાળે, આપણે નિવૃત્ત, આ દીકરી બોલે બરે બેસીને સાંભળી બસ સ્ટેટમાં જઈએ કરી.
બરાબર. તમે પાંચે ભાઈ. હમ. ગોપાલ બાપાનો મોટો ફાળો સમાજ ક્ષેત્રે.
સમાજ પ્રત્યે જબરો
એ બેન આપણે વાતો કરશું આગળના પડાવની અંદર,
ચોક્કસ ચોક્કસ.
ગોપાલ બાપાનો.
અત્યારે બધી વાતો નહીં કરીએ. આ દર્શક મિત્રો, આપણે કીધું ને અમે કલાકારો પાસે જ જાણીએ. દિવાળી બેન, તમારા માતા પિતા પાસે પણ કંઈક નવું હોય છે.
જી જી, બહુ જાણવા જેવું છે આમના કણેથી, બહુ જાણવા જેવું છે.
આ જોવું છે, ઘણું નવું જાણવા મળ્યું. એમના માતા પિતાનો સંઘર્ષ હોય છે અને એમાંથી જાણવા મળતું હોય છે.
ચોક્કસ
હવે વાલભાઈએ વાત કરી ગામ વિશે, તમારા વિશે, એ આ દર્શક મિત્રોને ગમી. બીજા પડાવની અંદર દિવાળીબેન અનેક ગીતો સાંભળવા છે, તમારી યાત્રા હજુ બાકી છે.
ચોક્કસ ચોક્કસ.
આ તો તમારા માતા પિતાની થોડી વાત હતી, પણ એક જતા જતા બીજો પડાવ શરૂ કરીએ તે પહેલાં એકાદું એક ગીત હજુ સંભળાવજો કોઈ કચ્છીમાં.
ઓકે, કચ્છી પપ્પા છે બાજુમાં તો ચોક્કસ છે, પપ્પાએ લખેલું છે અને મારું ફર્સ્ટ ગીત જે ફેમસ થયેલું એ જ સંભળાવીશ.
કઈ વાંધો.
એ હલ રે વણજારા તો કે કછડો વતાયા, અરે કછડો વતાયા ને વલો વાગડ વતાયા,
ક્યાં બાત,
કછડો વતાયા ને વલો વાગડ વતાયા, એ હલ રે વણજારા કછડો વતાયા, એ બાજરજી માની વિજયભાઈ મુજે kutch મેં વતાયા, અને ચટણી લસણજી વાગડ મેં વતાયા, ચટણી એ લસણજી વાગડ મેં વતાયા, હલ રે વણજારા કછડો વતાયા, અરે હલ રે વણજારા કછડો વતાયા.
ક્યાં બાત, ક્યાં બાત, ક્યાં બાત,
છેલ્લે જે બાપાએ મહેમાન ગતિની તો મીઠો રે આવકારો મુજે kutch મેં વતાયા, અને વાલજી ચે તો મીઠો વાગડો મુખ સે સુણાયા, હલ રે વણજારા તો કે કછડો વતાયા.
હા હા, ક્યાં બાત, ક્યાં બાત, ક્યાં બાત.
બેન, ખૂબ આનંદ આવ્યો પરિવાર સાથે આ નવી સિરીઝમાં. દર્શક મિત્રો, બીજો પડાવ દિવાળીબેન સાથે અનેક સંવાદ કરશું આપણે, અનેક વાતો કરશું, ગીતો સાંભળશું. તેમના ઘરે કે મહેમાન ગતિના ભાવ ભાવરૂપે હજી તો ચા પીએ તે પહેલાં એક સત્સંગ કર્યો, હળવી વાતો કરી. બધાનો ખૂબ ખૂબ આભાર.
આભાર.